લાજપોર ખાતે આવેલી MD ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. MD English medium high school, Lajpor ખાતે મંગળવારના રોજ કારકિર્દી માર્ગદર્શન અને વાર્ષિક ઇનામ વિતરણના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એન્જિનિયર શોએબ અંસારી સાહેબ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર રશીદ પટેલ, ઇસ્માઇલ સરકાર, જનાબ અનવરભાઈ શેખ તેમજ વિદેશથી આવેલા એનઆરઆઈ મહેમાનો, ગામના આગેવાનો, વાલી મિત્રો અને લાજપોર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અબુ બકર દિવાન સાહેબ, એડમિનિસ્ટ્રેટર અમીન રશીદ સિદાત સાહેબ સહિતના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય સરફરાજ મલેક દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પરિચય કરાવવામાં આવ્યો હતો. એન્જિનિયર શોએબ અંસારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની તૈયારી, ઉત્તમ પરિણામ મેળવવાના માટેના ઉપાયો તેમજ ભવિષ્યમાં વિવિધ ક્ષેત્રોમાં આગળ વધવા માટે ઉપલબ્ધ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઇસ્માઇલ સરકાર અને અનવર શેખે ઇલ્મ એજ્યુકેશનનું મહત્ત્વ તથા બાળકોના ચારિત્ર ઘડતરમાં શિક્ષકના માતા પિતાની ભૂમિકા અંગે હૃદયસ્પર્શી વક્તવ્ય આપ્યું હતું. ડૉક્ટર રશીદ પટેલ અને પિયુષ પટેલ દ્વારા સમાજમાં શિક્ષણની ગુણવત્તા અને સમાનતા ધરાવતા ઉચ્ચ શિક્ષણનું પ્રમાણ વધે તથા ડ્રોપ આઉટનો રેશિયો ઘટે તે માટે ગંભીર અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે શૈક્ષણિક વર્ષ 2024-25માં કેજીથી ધોરણ 12 સુધીમાં સારું પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ, સર્વોચ્ચ હાજરી ધરાવનાર વિદ્યાર્થીઓ, સર્વાંગી કામગીરી કરનાર શાળા સ્ટાફને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.